કરજણ તાલુકાનો પાલેજ નારેશ્વર રોડ ભીની રેતીની ગાડીઓના કારણે અતિ બિસ્માર હાલતમાં પહોંચી ગયો છે. કરજણ તાલુકાની હદમાંથી પસાર થતો અંદાજે ઓગણીસ કિલોમીટર લાંબો આ મુખ્ય માર્ગ હાલ રાહદારીઓ અને વાહન ચાલકો માટે મુશ્કેલીનો વિષય બન્યો છે. આ માર્ગ પર રાત દિવસ ભીની રેતી ભરેલા ડમ્પરો અને હાઈવાઓ બિન રોકટોક દોડતા હોવાથી ડમ્પરોમાંથી પડતું પાણી રોડને નુકસાન પહોંચાડી રહ્યું છે, જેના કારણે રોડ તૂટી રહ્યો છે અને કાદવ કીચડ સર્જાઈ રહ્યો છે. ભીની રેતીના કારણે નાના વાહન ચાલકોને વાહન હંકારવામાં ભારે મુશ્કેલી પડે છે. મોટરસાયકલ સ્લીપ થવાના અનેક બનાવો સામે આવ્યા છે. વહીવટીતંત્ર ઘોર નિદ્રામાં હોવાનો આક્ષેપ પણ સ્થાનિક લોકો કરી રહ્યા છે. નારેશ્વર એક પવિત્ર યાત્રાધામ હોવાથી ગુરુવાર, પૂનમ તથા રજાના દિવસોમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંથી પસાર થાય છે, પરંતુ રોડની અતિ બિસ્માર હાલતને કારણે યાત્રાળુઓને પણ ભારે હાલાકી વેઠવી પડે છે. આ રોડ પરથી પસાર થતા ગામોના નાગરિકો, નોકરી ધંધા માટે જતા કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓને પણ રોજિંદી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ મુદ્દે મૂળ નિવાસી એકતા મંચ દ્વારા કરજણના એસડીએમને આવેદનપત્ર પાઠવી ભીની રેતીનું ખનન બંધ કરવા, નર્મદા નદીમાંથી ગેરકાયદેસર પુલિયા તોડવા, યાંત્રિક મશીનો દ્વારા થતું ખનન બંધ કરવા, પોલીસ બંદોબસ્ત અને ચેકપોસ્ટ શરૂ કરવાની માંગ કરવામાં આવી છે. માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સાત દિવસમાં જનતા રેડ કરશે તેવી ચીમકી પણ આપવામાં આવી છે, જેની સંપૂર્ણ જવાબદારી વહીવટીતંત્રની રહેશે.
દિનેશભાઈ, બોલો.
આજરોજ કરજણના પ્રાંત સાહેબશ્રીને એક ખૂબ જ ગંભીર બાબતે, ગંભીર કહેવાય કારણ કે પાલેજ નારેશ્વર રોડ પર સ્થાનિક રાહદારીઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, પરંતુ આ વહીવટી તંત્ર સદંતર નિષ્ક્રિય સાબિત થઈ રહ્યું છે, કારણ કે ખનીજની ચોરી ગુજરાતની અંદર એટલી બધી થાય છે અને સૌથી મોટો ભ્રષ્ટાચાર જોવા જઈએ તો ગુજરાતની અંદર તો આ માટી ખનન છે, રેતી ખનન છે, એમ જ થાય છે. અને આ રેતી ખનનની એટલી હદ વટાઈ દીધી છે કે જે મા નર્મદા મૈયા, જે પ્રકૃતિ કહેવાય, જેને લોકો પૂંજાય છે, હમણાં જ નર્મદા જયંતિ ગઈ તે દિવસે લોકોની આરાધના કરી, પૂજા કરી, પરંતુ એ મા નર્મદા મૈયા પર આ ખનીજ માફિયાઓ દ્વારા દિન પ્રતિદિન ચીરહરણ કરવામાં આવે છે. એ ખૂબ જ દુઃખદ બાબત છે. એ આપણી પ્રકૃતિ છે, એ પ્રકૃતિનું જતન કરવાની આપણી પ્રાથમિક ફરજ બને છે. જે રીતે નાગરિકની ફરજ બને છે એ રીતે આ વહીવટી તંત્રની પણ ફરજ બને છે, પરંતુ આ વહીવટી તંત્ર સદંતર નિષ્ક્રિય સાબિત થયું છે, જેના કારણે આ ખનીજ માફિયાઓ છૂટો દોર મળી ગયો છે. બાકી જો અત્યારે હાલની અંદર બે દિવસ પર મીડિયાના ન્યૂઝમાં મેં જોયું હતું કે વાગરાના મામલતદાર સાહેબે એકસો ને છાસઠ ટન રેતી ચોરી પકડી હતી. એવી જ રીતે સુરેન્દ્રનગરમાં અત્યારે નાયબ કલેક્ટર સાહેબ આવેલા છે, મકવાણા સાહેબ, રાત દિવસ આ જે બે નંબરના ધંધા કરતા લોકો, ખોટા લોકો તેની પાછળ પડ્યા છે ને ખોટી પ્રવૃત્તિને અટકાવે છે. તો આ વડોદરા જિલ્લાનું ખાણ ખનીજ વિભાગ, આ વડોદરા જિલ્લાના કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, પોલીસ તંત્ર આ બાબતે કેમ નિષ્ક્રિય છે? સ્થાનિક લોકોના જીવ અમને વહાલા નથી?
ગાંધીનગર તમે જાઓ, લખોટી મૂકે તો રસ્તોથી વિધાનસભા પહોંચે છે, અને અમારો પાલેજ નારેશ્વર રોડ વર્ષોથી સરકારનું પચાસ કરોડ રૂપિયાનું નુકસાન કર્યું છે લોકોએ. અને ભીની રેતીનું ખનન કાયમી બંધ થવું જોઈએ, આ સ્થાનિક લોકોની માંગ છે. અને આજે અમે આવેદનપત્ર પાઠવ્યું છે. દિન સાતની અંદર જો આ ભીની રેતીનું ખનન બંધ ના થયું, નદીની અંદરથી જેસીબી મશીન, યાંત્રિક નાવડી, મોટા મોટા બાજ જો દૂર કરવામાં ના આવ્યા તો હું આ મીડિયાના માધ્યમથી આ વહીવટી તંત્રને આજે પડકાર ફેંકું છું કે દિન સાતની અંદર અમે બધા જ પોતે ત્યાંની સ્થાનિક જનતા સાથે રાખીને રસ્તા બંધ કરીશું અને નદીની અંદર જઈને એ જેસીબી મશીન, બાજ, નાવડી એ જીના પણ હશે ને એ સ્થાનિક જનતા જનતા સર્વોપરી છે. આ જનતાનું હિત અહિત તમે જે તાકી રહ્યા છે એ કદાપી હાકી લેવામાં નહીં આવે. આ દિન સાતની અંદર અમે બધા જ, અમારે અત્યારે મિટિંગ થઈ છે, ચર્ચા થઈ ગઈ છે. સાત દિવસની અંદર જો આ આ ગોરખ ધંધા, આ ખોટા કાર્યો બંધ ના થયા તો આ વહીવટી તંત્રની સંપૂર્ણ જવાબદારી રહેશે. જે કંઈ પરિણામો આવશે તે દર વખતે કંઈ બનાવ બને છે, વારે વાર તે આગળ લોકો પડી જાય છે, પરંતુ તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું છે. જ્યારે જ્યારે તંત્રને જગાડવાનો પ્રયત્ન કરે છે ત્યારે જ તંત્ર જાગે છે, બાકી પછી સૂઈ જાય છે.
નામ આપનું?
અવિનાશ.
શું પ્રોબ્લેમ શું થઈ ગઈ?
સર, મેં નોક આપણે નોકરી જતો હતો ગાડી લઈને રાતે આઠ વાગે. આ ભીની રેતીની ગાડીઓ ચાલે છે જે એના કારણે ગાડી જે રોડ ભીનો થઈ જાય, ચીકણો થઈ જાય, એના લીધે ગાડી સ્લીપ મારી ગઈ હતી.
કયા રૂટ પર એવું બનાવ બન્યું?
સારિંગ ગામ, સારિંગ નારેશ્વર રોડ પર.
સારી. તો કેટલી ઇજાઓ થવા પામી તમને?
આ હાથ ક્રેક થઈ ગયો છે ને પગમાં વાગ્યું છે.
હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે જે ભીની રેતીની ગાડીઓ ચાલે છે, જેનાથી અમને નુકસાન થાય છે, ઘણા લોકોને નુકસાન થાય છે, એ નુકસાન બંધ થવું જોઈએ અને રેતી બી ભીની નીકળવાનું બંધ હોવું જોઈએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।